ડીસામાં પવિત્ર શ્રાવણ માસમાં માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ બંધ કરાવવા વિશ્વ હિન્દુ પરિષદે આવેદનપત્ર આપ્યું. ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી લાયસન્સ વિનાની માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ ધમધમાઈ રહી છે. પાલિકાના આશીર્વાદથી ગવાડી વિસ્તાર સહિત પાટણ હાઈવે પર માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ જોવા મળી રહી છે. જીવદયા પ્રેમીઓ દ્વારા પાલિકા કચેરી સહિત રાજ્ય સરકાર અને હાઈકોર્ટ સુધી રજૂઆત કરવામાં આવી હોવા છતાં પાલિકાના સત્તાધીશો આંખ આડા કાન કરી હોતી હે ચલતી હે નીતિ અપનાવવામાં મસ્ત જોવા મળી રહ્યા છે. જ્યારે ઈંડાની લારીઓ હવે શહેરના અનેક વિસ્તારમાં પણ જોવા મળી રહી છે, ત્યારે હિન્દુ ધર્મના પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે હિન્દુ ધર્મની લાગણી ન દુભાય તે માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજ રોજ ડીસા નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું અને પવિત્ર શ્રાવણ માસમાં ડીસા શહેરમાં ચાલતી માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ બંધ કરાવવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે દર વર્ષે હિન્દુ સંગઠનોને પવિત્ર શ્રાવણ માસમાં માંસ મટનની હાટડીઓ, આમલેટની લારીઓ બંધ કરાવવા માટે પાલિકા કચેરી ખાતે સહિત નાયબ કલેક્ટર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરવાની ફરજ પડી રહી છે, પરંતુ વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર રીતે ધમધમતી માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ કાયમી રીતે બંધ કરાવવા માટે કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને પણ શંકા કુશંકા સેવાઈ રહી છે. ડીસા ગવાડી વિસ્તારમાં ખુલ્લેઆમ મૂંગા પશુઓની હેરાફેરી, મૂંગા પશુઓની કતલ થતી હોવાની બુમરાળ ઉઠવા પામી રહી છે, પરંતુ ડીસા નગરપાલિકા સહિત સ્થાનિક પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને પણ જીવદયા પ્રેમીઓમાં ભાજપ શાસિત ડીસા નગરપાલિકા સામે પણ નારાજગી સાથે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
શ્રીરામ. પ્રવીણભાઈ પંચાલ, જિલ્લા મંત્રી. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ ડીસા નગર તેમજ તાલુકાની ટીમ દ્વારા પ્રાંત ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. એમાં આવનાર શ્રાવણ મહિનો, જે હિન્દુઓનો એક પવિત્ર પૂજા અર્ચના કરવાનો મહિનો છે, તે દરમિયાન ડીસા નગરમાં જાહેરમાં રોડ ઉપર ઈંડાની લારી, માંસ મટનની લારીઓ જે ચાલતી હોય છે તેને બંધ કરવા રાખવામાં આવે એક મહિના માટે કરીને. તે સિવાય અનલીગલી ચાલતી દરેક માંસ મટનની લારી છે ને કોઈ દુકાનો હોય એ બંધ, કાયમી માટે બંધ રાખવામાં આવે તેવી તેના બારામાં આવેદન આપવામાં આવ્યું.